નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત બધા જ એવું કહી રહ્યા છે કે વરસાદનો આ રાઉન્ડ એ સાર્વત્રિક રહેશે. આખા ગુજરાતમાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. કેમ વરસાદ આટલો ભારે પડવાનો છે અને જ્યારે મોન્સૂન વિડ્રોલ પ્રોસેસની શરૂઆત થાય એ સમયે આટલો ભારે વરસાદ કેમ છે સમજવું છે. વિંડીના મોડલથી જોઈએ તો સત્યાવીસ તારીખે છૂટો છવાયો વરસાદ મોટાભાગના વિસ્તારોમાં પડશે. આજ સાંજ સુધીમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદ અમુક જગ્યાએ આઇસોલેટેડ પ્લેસીસ પર પડવાની સંભાવના છે. અઠ્યાવીસ તારીખથી સ્થિતિ બદલાઈ જશે. આપણે જે વાત કરતા હતા કે જે અહીંયા એક સિસ્ટમ બની હતી, ભુવનેશ્વરની બાજુમાં એક સિસ્ટમ બની હતી, એ સિસ્ટમ ધીરે ધીરે આગળ વધી, નાગપુર થઈ અને આગળ આવી ત્યારે મહારાષ્ટ્રમાં અત્યારે સિસ્ટમ સ્ટે છે. એના સિવાય મધ્યપ્રદેશ સુધી એક સિસ્ટમ બંગાળની ખાડીમાં હતી, એ પહોંચી હતી. બંને સિસ્ટમ મર્જ થાય છે અને જ્યારે મર્જ થાય છે ત્યારે આ જ સ્થિતિ રહેવાની. એટલે તમે જુઓ કે ગુજરાતથી લઈને આ બાજુ મહારાષ્ટ્રનો દરિયાકાંઠાનો પટ્ટો ને આખા મહારાષ્ટ્રમાં ખૂબ વધારે વરસાદની સંભાવના છે. આઠ તારીખે આખા ગુજરાતમાં, એટલે કે તમે જુઓ કે દિવસ પ્રમાણે સવારથી લઈને સાંજ સુધીમાં મોટાભાગના જિલ્લાઓમાં વરસાદ પડી જશે. દક્ષિણ ગુજરાતના બધા જિલ્લાઓમાં વરસાદ પડવાની સંભાવના, મધ્ય ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદ પડશે. અમદાવાદ, વડોદરા, ગાંધીનગરમાં વરસાદની સંભાવના, સાથે જ ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે. સિસ્ટમ ધીરે ધીરે તમે જુઓ કે ક્યાં પહોંચે છે. અહીંયાથી અરબી સમુદ્રમાં જ્યારે એ પહોંચી જાય છે ત્યારે ઉના અને આ દરિયાકાંઠાની એકદમ નજીક એ સિસ્ટમ છે. એટલે જ્યારે એકદમ નજીક ગુજરાતની એ સિસ્ટમ હોય ત્યારે દરિયાકાંઠાના વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદ પડે. અહીંયા ક્યાંક એ જુઓ તમે કે એ ત્યાંથી પસાર થઈ અને આગળ વધશે, એટલે સૌથી વધારે અસર સૌરાષ્ટ્રને થવાની છે. કચ્છમાં પણ વરસાદની આગાહી છે. આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ પડે એવી સંભાવના, એટલે ઓગણત્રીસ તારીખે પણ આખા ગુજરાતમાં વરસાદની સંભાવના છે. દરિયાકાંઠે જ્યારે એ સિસ્ટમ હોય ત્યારે આસપાસના એના જે આઉટર ક્લાઉડ હોય એના કારણે ખૂબ વધારે વરસાદ એ લઈને આવે અને ત્રીસ તારીખ સુધીમાં પાછી એ સિસ્ટમ ધીરે ધીરે આગળ વધશે અને જ્યારે આગળ વધશે ત્યારે જુઓ તમે વધારે મજબૂત થતી જાય છે. અહીંયા એ જે સિસ્ટમ છે એ સિસ્ટમ છે, બાકી એના આઉટર ક્લાઉડ બહુ જ બધી જગ્યાએ ફેલાયેલા છે. એટલે કચ્છમાં અતિ ભારે વરસાદ, જે છેલ્લો છેલ્લો વરસાદ કહેવાય એવો વરસાદ લઈને આવશે. ઉત્તર ગુજરાતમાં ફરીથી ખૂબ વધારે વરસાદની આગાહી છે. એટલે આપણે ઓલરેડી ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠામાં આપણે પૂર જેવી પરિસ્થિતિ જોઈ, એવો ફરીથી વરસાદ પડે તેવી સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. લાંબા ગાળાનો વરસાદ નહીં હોય, જે રાઉન્ડ છે જે બે ત્રણ દિવસનો હશે, એટલે અતિથી અતિ ભારે વરસાદ એ અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ તારીખ સુધીમાં પડી જશે. પહેલી તારીખ સુધીમાં એ સિસ્ટમ આગળ વધી જશે, પણ એ સિસ્ટમ જ્યારે આગળ વધે ત્યારે પાંચસો એચપી લેવલ, છસો એચપી લેવલ, સાતસો એચપી લેવલે જે વાદળો હોય, જે ભેજવાળા વાદળો હોય એ વરસાદ લઈને આવતા હોય, એટલે પહેલી તારીખે પણ ઘણા બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે.
સિસ્ટમ ખૂબ મજબૂત છે, લો પ્રેશર સિસ્ટમ હોય એવી સંભાવનાઓ છે. અત્યારે હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત બધાનું એવું માનવું છે કે આ સિસ્ટમ એટલી બધી મજબૂત છે કે આખા ગુજરાત અને મહારાષ્ટ્રમાં ઓલમોસ્ટ બધી જગ્યાએ વરસાદ લઈને આવશે. મોન્સૂન વિડ્રોલની પ્રોસેસ પણ આ મંથ એન્ડિંગમાં શરૂ થઈ જાય એટલે આ છેલ્લો છેલ્લો વરસાદ હોય તેવું લાગી રહ્યું છે. પણ આજે પણ વરસાદનો રાઉન્ડ છે આખા ગુજરાતમાં ભારે વરસાદ લઈને આવશે એ વિંડીનું મોડલ જોઈને સમજ આવી રહ્યું છે. ગઈકાલે હવામાન વિભાગની આગાહી પણ કંઈક એવું કહેતી હતી. દરિયાકાંઠાના વિસ્તારોમાં એલર્ટ આપી દેવામાં આવ્યા છે, માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપી દેવામાં આવી છે. ખેડૂતો માટે આ ખૂબ માઠી પરિસ્થિતિ રહેશે, કારણ કે ચોમાસા પાકની જેટલી પણ તૈયારી કરી હોય અને જ્યારે છેલ્લો સમય આવે ત્યારે ખૂબ વધારે વરસાદ પડે તો એમનો પાક ધોવાઈ જતો હોય છે અને એ સ્થિતિમાં ખેડૂતો મુકાય એવી સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. બાકી તો ધીરે ધીરે જો સિસ્ટમનો ટ્રેક બદલાય છે તો પણ આપણે સમજવાનો પ્રયાસ કરીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.